DNTV, a leading local news channel of Vadodara.
Vadodara શહેર એસઓજી તરફથી સલામતીના ભાગરૂપે બોમ્બ સ્ક્વોડ અને ડોગ સ્ક્વોડને સાથે રાખીને મોલનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. વડોદરા શહેરમાં વિવિધ મોલ આવેલા છે, જેમાં સુરક્ષાના ભાગરૂપે વડોદરા શહેર એસઓજી દ્વારા બોમ્બ સ્ક્વોડ તેમજ ડોગ સ્ક્વોડને સાથે રાખી ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. કોઈપણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને તે હેતુ સાથે અગમચેતીના ભાગરૂપે વડોદરા શહેર એસઓજી દ્વારા આ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. રાજ્યમાં બોમ્બથી ઉડાવી નાખવાની ધમકીઓ મળતી હોય છે, જેને ગંભીરતાપૂર્વક લેતા વડોદરા શહેરના ગોરવા સ્થિત આવેલા ઇન ઓર્બિટ મોલ ખાતે વડોદરા શહેર એસઓજી દ્વારા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. વડોદરા શહેર એસઓજી દ્વારા આ ચેકિંગને સરપ્રાઇઝ ચેકિંગ તરીકે ગણાવ્યું છે. વડોદરા શહેરના ઇન ઓર્બિટ મોલની સિક્યુરિટી ઉપર સવાલો ઉઠાવ્યા છે, ત્યારે એસઓજીની ચેકિંગની કામગીરી દરમિયાન મોલની સિક્યુરિટીનો અભાવ પણ જોવા મળ્યો હતો. આ ચેકિંગ દરમિયાન કોઈ પણ શંકાસ્પદ વસ્તુ કે શંકાસ્પદ ગતિવિધિ જોવા મળી ન હતી.
ચોક્કસથી તે પકડાઈ જતું હોય છે, પણ તે હાલ જોઈ શકાય તે પ્રમાણે વડોદરા એસઓજી દ્વારા જે આ ચેકિંગ છે તે હાથ ધરવામાં છે. Bomb squad.